નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રશિયાની રાજધાની મોસ્કોમાં શુક્રવારે મોટા આતંકી હુમલાના સમાચાર મળ્યા છે. તેમજ આ આતંકી હુમલાની જવાબદારી આતંકવાદી સંગઠન આઈએસઆઈએસે લીધી છે. મિત્રો, ન્યૂઝ એજન્સીના જણાવ્યા પ્રમાણે આઈએસઆઈએસની ન્યૂઝ એજન્સી અમાકે ટેલિગ્રામ ઉપર હુમલાના સંદર્ભમાં ટૂંકું નિવેદન જારી કરીને મોસ્કોના ક્રોક સિટી હોલમાં ફાયરિંગની જવાબદારી લીધી છે. મિત્રો, રિપોર્ટના જણાવ્યા પ્રમાણે આઈએસઆઈ ન્યૂઝ એજન્સી આતંકવાદી હુમલાની જવાબદારી લીધી છે, પરંતુ તેનાથી સંબંધિત કોઈ પુરાવા આપ્યા નથી. આઈએસઆઈએસે વધુમાં કહ્યું કે તેણે મોસ્કોની બહારના શહેરોમાં ખ્રિસ્તીઓની એક વિશાળ સભા ઉપર હુમલો કર્યો હતો, જેમાં સેંકડો લોકો માર્યા ગયા છે. મિત્રો, શુક્રવારે રાત્રે ક્રોક સિટી હોલમાં કોન્સર્ટ શરૂ થવાનો હતો અને ત્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. પછી કેટલાક સશસ્ત્ર વ્યક્તિઓએ ઓટોમેટિક હથિયારોથી અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યો અને ત્યાં ગ્રેનેડ પણ ફેંકવામાં આવ્યા હતા, જેને કારણે આગ પણ લાગી હતી. આ આતંકી હુમલામાં ચાલીસ લોકોના મોત થયાના સમાચાર મળ્યા છે, જ્યારે સોથી વધુ લોકો ઘાયલ પણ થયા છે. મિત્રો, રશિયાની મીડિયાએ એવો અહેવાલ આપ્યો હતો કે હુમલામાં સ્થળની છત આંશિક રીતે પડી ગઈ હતી. Russian rock band picnic perform કરવા જઈ રહ્યું હતું ત્યારે હુમલાખોરોએ ગોળીઓ વરસાવવાનું શરૂ કરી દીધું અને હુમલાખોરોની સંખ્યા પાંચ હોવાનું કહેવાય છે. અંધાધૂંધ ગોળીબાર શરૂ થતાં જ લોકો ભયથી ચીસો પાડવા લાગ્યા અને ત્યાંથી ભાગવા લાગ્યા. આ ઘટના સાથે જોડાયેલા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. તે ખૂબ જ ડરામણા અને ભયાનક છે. લોકો પોતાનો જીવ બચાવવા માટે ત્યાંથી ભાગી રહ્યા હતા અને ઘટના સ્થળે આગ પણ લાગી હતી. જોકે આ આતંકી હુમલા બાદ રશિયન સુરક્ષા દળો, રાહત અને બચાવ ટીમો એક્શનમાં આવી ગઈ છે અને ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મિત્રો, ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને હેલિકોપ્ટરની મદદ પણ લેવામાં આવી છે.